જય હિન્દ, જય ભારત. મિત્રો, ઘનશ્યામભાઈ રાજપરાના મર્ડરને લઈને જે આપણે અગાઉ ચર્ચા કરવામાં આવી તે બધા મુદ્દા આમ તો સરકારશ્રીએ અને પ્રશાસને આપણે એક્સેપ્ટ કર્યા, પરંતુ આજ જ્યારે છ તારીખે આરોપીને રિકન્સ્ટ્રક્શન એટલે કે સરઘસ કાઢવાની વાત હતી, પરંતુ હાલ ગુજરાતની અંદર અમરેલીની અંદર જે બનાવ બન્યો સરઘસને લઈ અને હાઈકોર્ટની અંદર પિટિશન દાખલ થઈ હોય, કોઈ પણ કારણ કારણોસર સરઘસ ન નીકળે એવું હોય, તમામ આરોપીઓને આપણે કીધી પ્રમાણે કલમ લગાડી છે અને હાલ અત્યારે શાંતિનો માહોલ માહોલ ડોળાય નહીં. વિછિયા વિસ્તારની અંદરથી ઘણા બધા લોકો આવ્યા છે, પોલીસની પણ જવાબદારી આવે કે વધારે આની અંદરથી કાયદોને વ્યવસ્થા કચડે નહીં, એ માટે આ સરઘસ કોઈ પણ કાળે નીકળે કે એવું ન હોય. એટલે આપણે પણ ભાઈ શ્રી ઘનશ્યામભાઈના આત્માને શાંતિ મળે અને બીજું કે અહીંયા આ આપણે જે ટોળાને લઈ અને જે બધા આવ્યા છે તે બધા શાંતિપૂર્ણ ઘરે જાય અને હું પણ જ્યાં મને લાવ્યા છે ત્યાં મને સારી રીતે રાખવામાં આવ્યો છે, કોઈ પણ રીતે ટોર્ચર નથી કર્યું. એટલે હું પણ મારા વિસ્તારની જનતાને આહવાન કરું છું કે શાંતિથી તમામ લોકો ઘેરે જશે અને વધારેમાં વધારે આ લોકોને આપણે સજા કઈ રીતે અપાવી શકવી એ રીતના આપણે પ્રયાસ કરશું. હાલ અત્યારે આ ટોળું વિખેરાઈ જાય એ હું તમામ લોકોને આહવાન કરું છું.
વિછિયાના થોરિયાળી ગામના ઘનશ્યામ રાજપરાની હત્યાના મામલે વિછિયામાં આજે ખૂબ જ તંગદિલી ભર્યો માહોલ છે તે જોવા મળી રહ્યો છે. એનું કારણ એ છે કે ઘનશ્યામ રાજપરાની હત્યાના જે આરોપીઓ સાતમાંથી છ આરોપીઓ જે પકડાયા હતા તેનું આજે સરઘસ કાઢવામાં આવશે તેવી વાત છે. તે જે થોરિયાળી, વિછિયા અને આસપાસના ગામોમાં એવી વાત છે તે ફેલાઈ હતી ને આ વાત ના કારણે જ આજનું સરઘસ જોવા માટે આજુબાજુના ગામમાંથી, વિછિયાના આજુબાજુના ગામોમાંથી હજારો લોકો છે તે વિછિયા પોલીસ સ્ટેશન ખાતે પહોંચી ગયા હતા અને આના કારણે ક્યાંક ને ક્યાંક મામલો છે તે તંગ બન્યો હતો, કારણ કે આરોપીઓનું સરઘસ છે તે કાઢવામાં આવનાર નહોતું. તેનું કારણ એ હતું કે અમરેલીમાં જે પાયલ નામની પાટીદાર સમાજની દીકરી છે તેનું સરઘસનો જે વિવાદ ચાલી રહ્યો છે, સરઘસ મામલે વિવાદ ચાલી રહ્યો છે, તેને જ કારણે ક્યાંક ને ક્યાંક આ આરોપીઓનું સરઘસ છે તે કાઢવામાં નહોતું આવ્યું અને તેના કારણે જ ક્યાંક ને ક્યાંક જે આવેલા લોકો હતા તેના અને પોલીસ વચ્ચે છે તે ઘર્ષણ છે તે જોવા મળ્યું હતું. ને અત્યારે જે માહિતી એવી મળી રહી છે કે પોલીસ ઉપર કેટલાક લોકોએ પથ્થરમારો કર્યા હોવાની વાત પણ છે તે ત્યાં સામે આવી રહી છે અને પોલીસે આ મામલાને થાળે પાડવા, ટોળાને કંટ્રોલ કરવા માટે ટીયર ગેસના સેલ પણ છોડ્યા હોવાની અત્યારે માહિતી છે તે સામે આવી રહી છે. વિછિયામાં ખૂબ જ તંગદિલી ભર્યો માહોલ છે તે જોવા મળી રહ્યો છે, કારણ કે જે જેમની આ હત્યા થઈ હતી તેમને જે આરોપીઓ છે તેમની સામે લેન્ડ ગ્રેબિંગની અરજી કરી હતી અને આનો જ ખાર રાખીને આ સાત જેટલા લોકોએ બે રહેમી પૂર્વક કોળી સમાજના એક પ્રતિષ્ઠિત વ્યક્તિ છે, સારી છાપ ધરાવતા વ્યક્તિ છે ઘનશ્યામ રાજપરા, તેની હત્યા છે તે નિપજાવી દીધી હતી. અને જે આજુબાજુમાં જે જસદણ પંથક છે, વિછિયા પંથક છે, કોળી સમાજ ખૂબ જ મોટી સંખ્યામાં રહે છે અને આના કારણે જે વિરોધ છે તે ખૂબ જ ફેલાયો હતો. હત્યા જ્યારે આરોપીઓ નહોતા પકડાયા ત્યારે પણ મોટી સંખ્યામાં છે તે લોકો છે તે સતત કલેક્ટર કચેરી હોય, પોલીસ સ્ટેશન હોય, સતત હજારોની સંખ્યામાં લોકો છે તે પહોંચ્યા હતા. આરોપીઓને તાત્કાલિક પકડવાની માંગ પણ છે તે કરાઈ હતી અને આના પ્રેશરથી પોલીસે આ હત્યાની હત્યાના જે આરોપીઓ હતા તેને તાત્કાલિક છે તે પકડી પાડ્યા હતા. પોલીસે જે મુકેશ રાજપુરા નામના કોળી સમાજના આગેવાન છે તેમને પણ પોલીસ સ્ટેશન લઈ ગયા હતા અને તેમના તેમના દ્વારા જે સમાજ છે તેમને અપીલ કરાવી હતી કે જે ગંભીર કલમો છે તે પણ ઉમેરવામાં આવી છે, આરોપીની ધરપકડ કરી લેવામાં આવી છે. એટલે કે કોળી સમાજના લોકો છે તે શાંતિ બનાવી રાખે ને અત્યારે જે માહિતી મળી રહી છે તે મુજબ હાલ તો વિછિયામાં છે તે મામલો છે તે પોલીસના કંટ્રોલમાં છે, થાળે પડી રહ્યો છે, પરંતુ હવે પોલીસ પણ જે છે તે એક્શનમાં આવી છે અને આજુબાજુના જે તાલુકાઓ છે જિલ્લામાંથી, આખા રાજકોટ જિલ્લાના અન્ય સેન્ટરોમાંથી પણ પોલીસ છે તે વિછિયા પહોંચી છે, કારણ કે રાત્રિ દરમિયાન જો ફરી મામલો બગડે તો પોલીસ મોટી સંખ્યામાં હોય તો આ મામલો છે તેને શાંત પાડી શકાય. હવે પોલીસ છે તે રાત્રે અલગ અલગ ટીમો બનાવીને જેમણે પણ પથ્થરમારો કર્યો છે, જેમણે પણ શાંતિ દોડવાની કોશિશ કરી છે તેમની સામે પણ એક્શન છે તે અત્યારે લઈ શકે છે. પરંતુ સૌથી મોટા સમાચાર અત્યારે એ મળી રહ્યા છે કે હાલ વિછિયામાં સ્થિતિ છે તે પોલીસના કંટ્રોલમાં છે, પરંતુ થોડા સમય પહેલા છેલ્લા બે થી ત્રણ કલાકમાં મામલો છે તે ખૂબ જ બગડ્યો હતો, ખૂબ જ પોલીસના કંટ્રોલથી બહાર મામલો લાગી લાગી રહ્યો હતો. જે રીતના વિડીયો સામે આવ્યા હતા તે મુજબ ખૂબ જ ગંભીર સ્થિતિ પણ હોવાનું જાણવા મળ્યું હતું. હવે જોવાનું રહેશે કે આવના આજ રાત્રે અને આવતીકાલે આમાં કયા પ્રકારના અપડેટ આવે છે. Ronak Majithiya, Gujarat Tak, Rajkot.